સમુદ્રી સહકારને મજબૂત કરવા માટે વિયેતનામ કોસ્ટ ગાર્ડ શિપ CSB 8005 કોચી પહોંચ્યું. CSB 8005નું આગમન મેજર ધ્યાનચંદ નેશનલ સ્ટેડિયમ ખાતે ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા ઉષ્માભર્યા સ્વાગત સાથે થયું. આ મુલાકાત 4 દિવસ સુધી ચાલશે, જેમાં વિયેતનામ શિપના ક્રૂ વ્યવસાયિક ક્રિયાઓ, સંયુક્ત કસરતો અને બંને સમુદ્રી દળો વચ્ચે નજીકના સંબંધોને મજબૂત બનાવવા માટે આયોજિત વિવિધ કાર્યક્રમોમાં ભાગ લેશે. આ મુલાકાતના મુખ્ય હાઇલાઇટમાં સહયોગ હોપ ટાક નામની સંયુક્ત કસરત છે, જે ભારતીય અને વિયેતનામ કોસ્ટગાર્ડ વચ્ચે ઇન્ટરઓપરેબિલિટી અને પરસ્પર સમજણને પ્રોત્સાહન આપવાનો હેતુ ધરાવે છે. આ કસરત મરીન પ્રદૂષણ પ્રતિસાદ, સમુદ્રી શોધ અને બચાવ કામગીરી અને કુલ સમુદ્રી સુરક્ષા વધારવા જેવા મહત્વપૂર્ણ ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરશે. ભારતીય અને વિયેતનામ કોસ્ટગાર્ડ વચ્ચેનો સહકાર મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ દ્વારા સંસ્થાકીય બનાવવામાં આવ્યો છે, જે નિયમિત સગાઈઓ અને સહકારના પ્રયાસોને સુવિધા આપે છે. વિયેતનામ કોસ્ટ ગાર્ડ શિપની આ મુલાકાત બંને દેશોની સમુદ્રી સુરક્ષા જાળવવા અને પ્રદેશમાં સુરક્ષિત અને સુરક્ષિત સમુદ્રો સુનિશ્ચિત કરવા માટેની પ્રતિબદ્ધતાનો પુરાવો છે. મુલાકાત દરમિયાન CSB 8005ના ક્રૂ સભ્યો સાંસ્કૃતિક વિનિમય અને સમુદાય આઉટરીચ કાર્યક્રમોમાં પણ ભાગ લેશે, જે બંને દેશો વચ્ચે મિત્રતા અને સહકારના બંધને મજબૂત બનાવશે. આ પ્રવૃત્તિઓ પરસ્પર વિશ્વાસ અને સમજણ બનાવવાના હેતુથી રચાયેલ છે, જે ભવિષ્યમાં વધુ મજબૂત સમુદ્રી સહકાર માટેનો માર્ગ તૈયાર કરશે. યુવા બાબતે અને રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ આ પહેલના મહત્વ પર ભાર મૂક્યો. વિયેતનામ કોસ્ટ ગાર્ડ શિપનું આગમન અને સંયુક્ત કસરતો અમારા સમુદ્રી ક્ષમતાઓને વધારવા અને અમારા પાણીની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટેના મહત્વપૂર્ણ પગલાં છે. આ સહકાર પ્રદેશમાં શાંતિ અને સુરક્ષા જાળવવા માટેની અમારી સંયુક્ત પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. CSB 8005ની મુલાકાત ભારત અને વિયેતનામ વચ્ચેના સમુદ્રી સંબંધો પર લાંબા ગાળાનો પ્રભાવ પાડવાની અપેક્ષા છે, જે ભવિષ્યમાં વધુ વારંવાર અને વ્યાપક સગાઈઓ માટેનો માર્ગ તૈયાર કરશે. બંને દેશો તેમની સમુદ્રી ક્ષમતાઓ વધારવા અને પ્રદેશની સ્થિરતા અને સુરક્ષામાં યોગદાન આપવા માટે આ તકનો લાભ લેવા ઉત્સુક છે.